Surendranagar શહેરના મુખ્ય ચાર સ્મશાનમાં અગ્નિ સંસ્કાર માટે જરૂરી લાકડાનો જથ્થો ખૂટી પડ્યો છે. આના કારણે મૃતકોના સ્વજનોને ઘરેથી લાકડા લાવવાની ફરજ પડે છે. શહેરના કોઈપણ સ્મશાનમાં હાલ લાકડાની ઉપલબ્ધતા નથી, જેના લીધે મૃતદેહો કલાકો સુધી અગ્નિ સંસ્કાર વિના સ્મશાનમાં પડ્યા રહે છે. આ ઘટનાએ એક એવી વિચિત્ર પરિસ્થિતિ સર્જી છે કે જ્યાં જીવતા શાંતિ નથી મળતી, ત્યાં મૃત્યુ પછી પણ હવે શાંતિ મળવી એ મુશ્કેલ બની ગઈ છે. આ સમસ્યાનું મુખ્ય કારણ મહાનગરપાલિકાની બેદરકારી હોવાનું લોકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. સ્મશાનમાં લાકડાની વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળતાને કારણે આવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
સુરેન્દ્રનગર શહેરમાં જીવતે જીવતો શાંતિ નથી, પરંતુ હવે મર્યા પછી પણ શાંતિ નથી. આ કહેવત એટલા માટે કહેવી પડી રહી છે કે સુરેન્દ્રનગરના જે મુખ્ય સ્મશાનો આવેલા છે ત્યાં અગ્નિદાહ આપવાના લાકડાઓ જ ઉપલબ્ધ નથી. મહાનગરપાલિકાના વહીવટ સામે સીધા સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે જવાબદારી મહાનગરપાલિકાની હોય છે, પરંતુ આ લાકડા પહોંચાડવામાં મહાનગરપાલિકા નિષ્ફળ નીવડી છે. આપણે હાલ જે સુરેન્દ્રનગરનું જે મુખ્ય સ્મશાન આવેલું છે ત્યાંના સ્ટોર રૂમ ઉપર છીએ. લાકડાની કોઈ પણ પ્રકારની હાલ વ્યવસ્થા ઉપલબ્ધ નથી. ખાસ કરીને હાલની તબક્કામાં જ્યારે અધિકારીઓ સાથે વાતચીત કરવામાં આવતા તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે પહેલા ભાવપત્ર મંગાવવા પડશે, ત્યારબાદ આ સ્મશાનમાં લાકડા ઉપલબ્ધ થશે. પરંતુ મોટી વાત એ છે કે જ્યારે કોઈના સ્વજન અવસાન પામે અને તેમને અગ્નિદાહ આપવામાં આવે અને સ્મશાન ઉપર લાવવામાં આવે ત્યારે પહેલા લાકડાની વ્યવસ્થા કરવી પડી રહી છે, ત્યારબાદ અગ્નિ સંસ્કાર આપવા માટે મજબૂર બની રહ્યું છે. અને આ પ્રક્રિયા પૂરી કરતા ડાઘુઓને કલાકો સુધી બેસવું પડતું હોય તે પ્રકારનો ઘાટ સુરેન્દ્રનગર શહેરના સ્મશાનોમાં સર્જાઈ જવા પામ્યો છે. વઢવાણ હોય, જોરાવનગર હોય, કૃષ્ણનગર વિસ્તારનું સ્મશાન હોય અને સોનપુર રોડ ઉપર આવેલા મુખ્ય સ્મશાનમાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તાત્કાલિક જે અગ્નિ સંસ્કાર આપવાના લાકડા સહિતની જે સૂકા ઘાસની વ્યવસ્થા છે તે ઉપલબ્ધ કરાવવામાં આવે તે પ્રકારની માંગ ઉઠવા પામી છે. મહાનગરપાલિકા દ્વારા આ બાબતે વિચારણા કરી અને પૂરતો લાકડાનો સ્ટોક આપવાની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી હાલ સુરેન્દ્રનગર શહેરીજનોની માંગ ઉઠવા પામી છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.
તો આપે જોયું કે શું સ્થિતિ સુરેન્દ્રનગરમાં જોવા મળી રહી છે. જીવતે જીવતો વ્યક્તિને આ મોંઘવારી, બેરોજગારી, અનેક સમસ્યાઓના કારણે શાંતિ નથી મળતી, ત્યારે મર્યા પછી પણ શાંતિનો અનુભવ કદાચ ન તો તેમને થાય છે, ન તો તેમના પરિવારજનોને થાય છે, કારણ કે સ્મશાન ગૃહમાં જે લાકડા મળવા જોઈએ તે લાકડા પણ અંતિમ સમયમાં ઉપલબ્ધ કરાવવામાં આ તંત્ર કહી શકાય કે નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે, આમ તો મોટા મોટા વિકાસની વાતો આ સરકાર કરી રહી છે, પરંતુ મૃત્યુ પછી જ્યારે મોક્ષના દ્વારે વ્યક્તિ જતું હોય ત્યારે જરૂરી એવા લાકડા પણ પૂરા પાડવામાં તંત્ર નિષ્ફળ નીવડી રહ્યું છે. શું છે વિગતો, કયા કારણો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં વિકાસની વાતો કરવામાં આવતી હોય છે અને કરોડો રૂપિયાના વિકાસના કામો થતા હોય તે પ્રકારના તંત્ર અને અધિકારીઓ દાવાઓ કરતા હોય છે, પરંતુ જે ગ્રાઉન્ડ લેવલની વાસ્તવિકતા છે તે નરી આંખે દેખાય તે પ્રકારે હાલ બની રહી છે. સુરેન્દ્રનગર શહેરની વિસ્તારમાં ચાર જેટલા સ્મશાન આવેલા છે, જેમાં ખાસ કરી વઢવાણનું સ્મશાન છે, સુરેન્દ્રનગર સોનપુર રોડ ઉપર આવેલું સ્મશાન છે, રતનપર વિસ્તાર અને જોરાવનગર વિસ્તારનું સ્મશાન છે અને સુરેન્દ્રનગર શહેરનું અન્ય એક સ્મશાન પણ આવેલું છે. પરંતુ ત્યાં પરિસ્થિતિ એવી થઈ છે કે છેલ્લી ચોવીસ કલાકથી ત્યાં અગ્નિદાહ આપવા માટેના લાકડાની વ્યવસ્થા ઉપલબ્ધ નથી. ડાઘુઓને ઘરેથી લાકડા લઈ અને ત્યારબાદ પોતાના સ્વજનને અગ્નિદાહ આપવો પડે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વિકાસના દાવાઓ કરવામાં આવતા હોય છે, વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ આ દાવાઓ અને વાતાઓ પોકળ સાબિત થતી હોય તેવું લાગી રહ્યું છે. અહીંયા આગેવાન છે, તેમની સાથે વાત કરશું. સુરેન્દ્રનગરનું સ્મશાન છે, લાકડા નથી, કેવી પરિસ્થિતિ છે
અત્યારે પરિસ્થિતિ બહુ જ ગંભીર છે. ચોવીસ કલાકમાં લાકડાની વ્યવસ્થા ત્યાં છે નહીં. ચોવીસ કલાકમાં અમે નરી આંખે જોયું છે કે ત્યાં લાકડા છે જ નહીં. તો આ માટે સરકાર પગલાં લે, નગરપાલિકા પગલાં લે એવી સ્થિતિ સર્જાણી છે.
અત્યારે, કેવી પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ એવી છે કે લાકડા નથી તો ઘરેથી લઈને બજારમાંથી લઈને લાકડાની વ્યવસ્થા કરવી પડે છે સ્મશાનમાં.
મૃત મૃતદેહો કલાકો સુધી રજડે છે, શું કહેશો?
મૃતદેહો બે કલાક, ચાર કલાક ને છ કલાક જેવા રજડી પડે છે. એના માટે કોઈક વ્યવસ્થા કરો, તાત્કાલિક પગલાં લો.
મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે?
મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે, છતાં પણ આનો નિકાલ આવ્યો નથી.
શું માંગ હવે આવું થવું જોઈએ કે કેમ, કેવી પરિસ્થિતિ?
આ આ આ ન થવું જોઈએ, આમની વ્યવસ્થા કરવી જોઈએ, કેમ કે હિન્દુ પર અગ્નિ સંસ્કાર કરવાનો છે એના માટે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના જે મુખ્ય ચાર સ્મશાન છે ત્યાં લાકડા જ નથી, કલાકો સુધી મૃતદેહો રજડી પડતા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. કમિશનર સાહેબ જ્યારે ટેલિફોનિક વાત થતા તેમના દ્વારા હાલ એવું જણાવવામાં આવી રહ્યું છે કે ટેન્ડર પ્રક્રિયા જે લાકડાની છે તે ચાલુ છે, પરંતુ ભલે ટેન્ડર પ્રક્રિયા ચાલુ હોય પણ હાલ લોકોને ઘરેથી લાવી અને તેમના સ્વજનોને અગ્નિ સંસ્કાર આપવા પડે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખરેખર કરોડો રૂપિયાના કામો ચાલી રહ્યા છે ત્યારે બીજી તરફ સુરેન્દ્રનગર શહેરના ચાર સ્મશાનોમાં લાકડા જ ન હોવાનો ઘાટ છે તે હાલ સર્જાઈ જવા પામ્યો છે, જેને લઈને જે અગ્નિ સંસ્કાર આપવા આવતા ડાઘુઓ છે તેમનામાં પણ કાંઈ ના કાંઈ પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. સ્વજનોને જ્યારે અગ્નિ સંસ્કાર આપવા હોય ત્યારે ગામમાં લાકડા ગોતવા નીકળવા પડે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે મહાનગરપાલિકાના અધિકારીઓ, સત્તાધીશો આ મામલે સફાળા જાગી અને સુરેન્દ્રનગર શહેરના જે મુખ્ય ચાર સ્મશાન આવેલા છે ત્યાં અગ્નિદાહ આપવાના લાકડાની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવે. ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, તેમની પણ અલગથી આ પ્રકારની ગ્રાન્ટો આવતી હોય છે, તેનો પણ સદુપયોગ કરી અને આ સ્મશાનમાં વાપરી અને ખરેખર જે ગ્રાઉન્ડ લેવલ ઉપરની જરૂરિયાત લાકડાની હોય છે તેની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તે પ્રકારની હાલ માંગ છે તે ઉઠવા પામી છે. જી,
જી બિલકુલ. તો આ સાથે જ જે સ્થિતિ જોવા મળી રહી છે, ન માત્ર ફઝલ સુરેન્દ્રનગરમાં છે પરંતુ અનેક નગરો અને મહાનગરોમાં આ જ સ્થિતિ જોવા મળી રહી છે. શું તંત્ર પાસેથી આ બાબતનો જવાબ માંગવાનો પ્રયત્ન થયો હતો અને જો હા, તો તેમનું શું કહેવું છે આ સમગ્ર સ્થિતિને લઈને?
સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં આવેલા સ્મશાનોમાં તો પહેલા ઇલેક્ટ્રિક ભઠ્ઠી કરોડો લાખો રૂપિયાના ખર્ચે નાખવામાં આવી છે, પરંતુ તે હાલ બંધ હાલતમાં છે. એટલે સૌ પ્રથમ તો બેદરકારી આ ઇલેક્ટ્રિક ભઠ્ઠી અને જે અગ્નિશામક ભઠ્ઠી છે બંધ હોવાના પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. લાખો રૂપિયાના ખર્ચો કરી અને આવા પ્રકારની ભઠ્ઠીઓ નાખવામાં આવી, પણ હાલ એ ભઠ્ઠીઓ ચાલુ નથી. એટલે સ્થાનિક લોકો જ્યારે કોઈ સ્વજન એક્સપાયર થઈ જાય અથવા તો મૃત્યુ પામે ત્યારે તેમને લાકડા ઉપરની જે ભઠ્ઠી છે તેની ઉપર જ અગ્નિદાહ આપવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે. તે એક પ્રથમ બેદરકારી છે. બીજી બેદરકારી છે કે લાકડાની સુવિધા ઉપલબ્ધ ઘાસ અને અન્ય જે અગ્નિદાહ આપવાના સાધનો છે તે પણ સ્થાનમાં ઉપલબ્ધ નથી. કરવામાં દ્વારા જણાવ્યું છે ટેન્ડર છે તે પૂરું થઈ ગયું છે અને ત્રણ ભાવ મંગાવવામાં આવ્યા છે. હજુ પણ એક થી બે દિવસ જેટલો સમયગાળો નીકળી જશે, ટેન્ડર પ્રક્રિયા પૂરી થયા સુરેન્દ્રનગરના ત્રણ ચાર જે સ્મશાન આવેલા છે ત્યાં લાકડા નાખવાની વ્યવસ્થા કરવામાં આવશે, પરંતુ ત્યાં સુધી શું પરિસ્થિતિ? જે અગ્નિદાહ આપવા આવતા લોકો છે તેમને ઘરેથી, બજારમાંથી અથવા તો કોઈ પણ સ્તરેથી લાકડા ગોતી અને વીણી ત્યારબાદ સંસ્કાર આપવા માટે મજબૂર બની રહ્યું છે. ગંભીર પરિસ્થિતિ ગણી શકાય, કારણ કે જે મરતા જીવતે જીવતો સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં શાંતિ નથી, મોંઘવારીનો માર હોય, અનેક પ્રકારના પ્રશ્નો સર્જાઈ રહ્યા છે, પરંતુ મર્યા પછી પણ અગ્નિ સંસ્કાર માટે બે થી ત્રણ કલાક સુધી મૃતદેહો રજડી પડતા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. એટલે મર્યા પછી નથી આ કહેવત છે તે સુરેન્દ્રનગરમાં સાર્થક થઈ રહી છે. બહેરા, મૂંગા અને આંધળા બની અને જોતા અધિકારીઓ આ મુદ્દે ધ્યાન આપી અને સુરેન્દ્રનગર શહેરના જે સ્મશાનો છે તેમાં લાકડાની સુવિધા તાત્કાલિકપણે ઉપલબ્ધ કરાવે અથવા તો કોઈ સંસ્થા છે તેની મદદ લઈ અને લાકડાની સુવિધા ઉપલબ્ધ કરાવે તે જરૂરી બન્યું છે. હાલમાં મૃતદેહો એક થી બે કલાક સુધી પડ્યા રહે તે પ્રકારની પરિસ્થિતિ છે. આ બાબતે પણ અધિકારીઓ સામે જોવે અને સ્મશાનમાં જે લાકડા નથી તે અગ્નિ સંસ્કાર માટેના લાકડાની સુવિધા ઉપલબ્ધ કરાવે તે હાલ જરૂરી છે. જી.
જી આભાર ફઝલ સમગ્ર માહિતી.